સુફલામ્ સોસાયટીની હુડકોની લોન બાકી હોવાથી કઈ નહીં થાય તો પણ. સુફલામ્ સોસાયટીની હુડકોની લોન બાકી હોવાથી અધિકારીઓ કબજો લેવામાં આવતા થયો હોબાળો. હુડકોએ ઘણા વર્ષો પહેલા સુફલામ પ્રાથમિક સહકારી ગૃહ નિર્માણ સોસાયટી લિમિટેડની લોન મંજૂર કરી હતી. તેના બિલ્ડરે લોન લીધા પછી વર્ષો વીતી ગયા હોવા છતાં બાકી લેણા નિયમિતપણે ચૂકવ્યા ન હતા અને ખાતું એનપીએ થઈ ગયું છે. હુડકોએ બાકી લેણાની વસૂલાત માટે ડીઆરટી હેઠળ કાનૂની કાર્યવાહી શરૂ કરી હતી અને ડેટ રિકવરી ટ્રિબ્યુનલ દ્વારા પ્રાથમિક સહકારી ગૃહ નિર્માણ સોસાયટી સામે હુકમનામું પસાર કરવામાં આવ્યું હતું અને તેની વસૂલાત ના આવતા હુડકોના અધિકારીઓ કબજો લેવા આવતા તમામ ફ્લેટ ધારકો એકઠા થઈ ગયા હતા. આ ગરીબ મધ્યમ વર્ગના ફ્લેટ ધારકો ચોમાસામાં ક્યાં જાય તેવી રજૂઆત કરી હતી, પરંતુ Sufalam Primary Cooperative Housing Society લિમિટેડના બ્લોક નંબર એના 12 ફ્લેટ અને બ્લોક નંબર બીના 12 ફ્લેટની મિલકતોનો ભૌતિક કબજો લેવા આવેલા અધિકારીઓ ટસના મસના થતા આખરે નોટિફાઈડ એરિયાના ભાજપના પ્રમુખ જયતેરઈ આવી જતા તેમણે અંકલેશ્વર ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને રજૂઆત કરતા ગાંધીનગર સુધી તેના પડઘા પડ્યા હતા. આ બાબતે ધારાસભ્યએ સીએમને મળી જાણ કરતા તેમાં હાલ 15 તારીખ સુધી મુલતવી રાખી જે તે નિર્ણય લેવામાં આવશે. હુડકોના અધિકારીઓ જતા રહેતા 132 ફ્લેટ ધારકોને હાશકારો થયો હતો. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.
ચાલો, અમે ગરીબ પરિવાર છીએ બધા, અમે ફેમિલી સાથે રહીએ છીએ, તો અમે કઈ રીતે એડજસ્ટ કરીએ? અત્યારે તાત્કાલિક મકાનનું કયો છે તો આ રીતે પરિસ્થિતિ અમારી જોવો તો ખરી. અમે બધા ગરીબ જ છીએ, કોઈ ઓલા નથી. આમાં કઈ રીતે અમે જઈએ?
અને આ હુડકોવાળા આવીને એમ કે હમણાં ખાલી કરો તો અમે ક્યાં જઈશું બધા?
અમે હુડકોવાળા તો હમણાં જ ખાલી કરી દો, અમે ક્યાં જઈશું બધા? આ માણસ
અમારા માટે કંઈક તો હોવું જોઈએ ને. જે થશે જેટલું અમારાથી એટલું અમે કરશું, ના નથી, પણ તાત્કાલિક તો કેવી રીતે અમે કરીએ?
અમે ના નથી, તાત્કાલિક ક્યાં કઈ રીતે અમે જઈ કયો? અમને કંઈક નિર્ણય આપો કે આટલા ટાઈમમાં હવે તાત્કાલિક સીલ મારવા તો અમારે જવું ક્યાં? નાના નાના બાળકો છે બધા.
કંઈક એની માટે સોલ્યુશન આપો અમને.
અત્યારે કઈ સોલ્યુશન આપો અમને, એટલે અમને સમજ પડે બધી.
સમય તો આપવો જ પડે, કેમ કે આવું તાત્કાલિક નિર્ણય તમે લોકો લો તો બધા 132 ઘરના ખાલી કરીને ક્યાં જાય?
સમય આપો, અમે બધા ક્યાં જઈએ અત્યારે?
પહેલાં તો એ છે, બરાબર. એટલે આટલા બધા છોકરાવાળા, નાના નાના છોકરાવાળા, મધ્યમ વર્ગના પરિવાર રહે છે અહીંયા, તો તમારે અમને કંઈક તો આનો પ્રોબ્લેમનો સોલ્યુશન આપવો જ પડશે.
બધા પરિસ્થિતિ.
સુફલમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી, જે 1995માં હુડકો ફાઇનાન્સ કરેલું અને બિલ્ડર દ્વારા આ સોસાયટી બનાવવામાં આવેલી, જે સોસાયટીમાં બિલ્ડરને મેમ્બરોએ પૈસા ભરેલા અને તે દરમિયાન બિલ્ડરે હુડકોમાં પૈસા જમા ન કરાવેલ, તે બાબતે આ કેસની મેટર ડીઆરટીમાં ગયેલી. ડીઆરટીમાં મેટર ચાલી, એ વસ્તુ પણ મેમ્બરો સુધી પહોંચવા દીધી નથી. જે 2008માં સોસાયટીના મેમ્બરોને અંદાજ આવ્યો કે આવું કંઈક ચાલી રહ્યું છે, ત્યારે હુડકો સાથે સોસાયટીના મેમ્બરોએ સંપર્ક કર્યો અને જાણવા મળ્યું કે ત્યારે લગભગ 3થી 4 કરોડ રૂપિયા ભરવાના થતા હતા, ઇન્ટરેસ્ટને પેનલ ઇન્ટરેસ્ટને બધું કેલ્ક્યુલેટ કર્યા પછી. ત્યારે એ મેટરને આગળ વધારી અને અમે રજૂઆત કરેલી કે અમને ઓટીએસ સ્કીમનો લાભ આપવામાં આવે, મેમ્બરો પૈસા ભરવા માટે તૈયાર છે. અમારા જે પુરાવા હતા, બિલ્ડરને પેમેન્ટ આપેલું અને એ બધું પણ ડીઆર હુડકોમાં અમે સબમિટ કર્યું, પણ હુડકોએ ડીઆરટીમાં અમને ત્યાં બોલવા દેવાનો કોઈ મોકો આપવામાં આવ્યો નહીં, ડીઆરટીમાં પણ એ સાંભળવામાં આવેલી નહીં. અને ત્યાર પછી એ બાબતને 2009-10માં અમે પૈસા ભરવા માટે 2 કરોડ રૂપિયા એકઠા કરી અને અમારી પાસે એના ડેટા અને રેકોર્ડ પણ છે. અમે ત્યારબાદ ગઈકાલે જ્યારે 3 દિવસ પહેલાં અમારા ત્યાં બે બિલ્ડિંગમાં નોટિસ ચોંટાડી ગયેલા, તે બાબતે અમે ગઈકાલે હુડકો અને ડીઆરટીનો સંપર્ક કરેલો. તે દરમિયાન ત્યાંથી અમને સ્ટે માટે અમારા વકીલ રાખી અને અમે રજૂઆત કરેલી. તે ગઈકાલે એનો સ્ટે પણ આપવામાં નહોતો આવ્યો, પણ આજને ઓર્ડર પ્રમાણે એને સ્ટે આપવા માટે 15 તારીખ સુધી એક્સટેન્ડ કરેલું છે. તે બાબતે અમારી રજૂઆત છે, સરકારશ્રીને પણ રજૂઆત છે કે જ્યારે સરકાર ઘરનું ઘર કરવા માટે જો પબ્લિકને મદદ કરી શકે તો આ 1 કરોડ ને 60 લાખ રૂપિયા કોઈ મોટી એમાઉન્ટ સરકાર માટે નથી. પ્રિન્સિપલ એમાઉન્ટ અને નોમિનલ એમાઉન્ટ એમાં ભરવા માટે સોસાયટીના રહીશો તૈયાર છે. સરકારને અને ડીઆરટીને અને હુડકોને અમારી રજૂઆત છે કે આની અંદર સમાધાન સ્કીમની અંદર અમને લાભ આપવામાં આવે અને આ ગરીબ પરિવારોને એમાંથી મુક્ત કરવામાં આવે. ધન્યવાદ.